અરવલ્લી જીલ્લાના માલપુર ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આજરોજ માલપુર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ દરજી દ્વારા હાલમાં ચાલતા તણાવને ધ્યાનમાં લઈને વેપારીઓની શાંતિ સમિતિની બેઠક માલપુર પીઆઈ દ્વારા યોજવામાં આવી. પીઆઈ દ્વારા ગુજરાત સરકારના આદેશ અનુસાર ડ્રોન કે ફટાકડા ફોડવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે તેવું બેઠકમાં જણાવવામાં આવ્યું તથા કોઈપણ વ્યક્તિ આ નિયમનું ઉલ્લંઘન કરશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ બેઠકમાં માલપુરના મોટાભાગના વેપારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર જયપ્રકાશ જોશી, malpur.
આજે માલપુર પોલીસ સ્ટેશન શાંતિ સમિતિની બેઠક પીએસઆઈ દ્વારા કરવામાં આવી છે. જે સાહેબે સૂચના આપવામાં આવી છે કે જે સરકારની જે સલાહ સૂચન મુજબ કે જે ભારત પાકિસ્તાન જે યુદ્ધ થઈ રહ્યું છે તેના માટે આ માલપુર પોલીસ સ્ટેશન ખાતે જે શાંતિ સમિતિની જે બેઠક કરવામાં આવી છે, એમાં અરવલ્લી જિલ્લા અને માલપુરના તમામ નાગરિક નાગરિકને હું વિનંતી કરું છું કે આપ જે લગ્ન પ્રસંગની અંદર ડ્રોન ઉડાડતા હોય એ બંધ કરવાનું છે, ફટાકડા ફોડતા હોય એ પણ બંધ કરવાનું છે અને લગ્ન પ્રસંગની અંદર જે ડીજેનો અવાજ છે એ ઓછો રાખવાનો છે અને જે આપણા ગામની અંદર કોઈ નવો વ્યક્તિ આવતો હોય તો એને પૂછપરછ કરવી જોઈએ અને આપણા ભારત દેશના જે કોઈ વિરોધી વ્યક્તિ હોય તો તાત્કાલિક તંત્રનો આપણે સંપર્ક કરી અને પોલીસ સ્ટેશને જાણ કરવી અને દેશ માટે આપણે તમામે તમામ રીતે આર્થિક રીતે સક્ષમ થઈ અને સરકારને અને તમામને આપણે મદદ કરીએ એવી હું વિનંતી કરું છું. માલપુર તાલુકાના તમામ નાગરિકને વિનંતી કરું છું કે આપણે તન મન ધનથી આ યુદ્ધની અંદર આપણે તૈયારી રહીએ. જય ભીમ.
આજે જે શાંતિ સમિતિની મિટિંગ જે માલપુર પોલીસ સ્ટેશનમાં સાહેબે જે બોલાવેલી છે, એના અનુસંધાને આપણને જે માર્ગદર્શન આપ્યું સાહેબે એ ખૂબ જરૂરી છે અને એનું પાલન કરવાનું પણ દરેકે ફરજમાં હોય છે. જેવી રીતે કે કોઈ બહારનો કોઈ વ્યક્તિ હોય, અજાણ્યો વ્યક્તિ એ આપણા ગામમાં આવેલો હોય અને આપણો કોઈ ધ્યાન આવે તો પહેલાં આપણે પોલીસ સ્ટેશને જાણ કરવી જોઈએ, તો એનો ખ્યાલ આવે. એમ ડાયરેક્ટ એના જોડે કોઈ ઘર્ષણ ના કરવું જોઈએ, એમ સીધું પોલીસ સ્ટેશને આવીને આપણે જાણ કરવી જોઈએ. બીજું કે જે અત્યારે યુદ્ધની જે પરિસ્થિતિ ચાલી રહી છે એના અનુસંધાને કોઈ બી મિલિટરી વાહન કોઈ નીકળતું હોય એનો કોઈ વીડિયો આપણે ના લેવો જોઈએ, ન લીધો હોય તો આપણે એનો ફોરવર્ડ ના કરવો જોઈએ, એ પણ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. બીજું, આપણા ગામમાં શાંતિ સ્થપાઈ રહે એ માટે આપણે દરેકે સહકાર આપવાનો હોય છે, બરાબર? અને દેશ માટે કંઈ બી કરવાનું હોય, સાહેબને હું વિનંતી કરું છું, અમને તૈયાર છીએ તન મન ધનથી, કંઈ બી કામ હોય એક ફોન કરજો, અમે હાજર થઈ જઈશું.
ભારત માતા કી
જય.